હાલો, તો કેમ છો તમે બધા મજામાં? તો welcome to my YouTube channel. તો ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે નવા બ્લોગમાં. આજે છે ધૂળેટી અને હું તો જો રમી લીધો છે ક્યારનો, ને હવે શું કહેવાય કે રમવાનું તો પતી ગયું છે. હવે નાવું છે તો નાહી નાખીએ ફટાફટ. વૈશાલીને દેર ભોજાઈ આડી રમતા હતા, વૈશાલીને દેર ભોજાઈ રમતા હતા, એ તો રમી લીધા.
મને લાગે શરમ.
અને હવે હું નાહી ધોઈ નાખું, કપડાં બપડા ચેન્જ કરી નાખું ને કંઈક જાય રખડવા સારી જગ્યા હોય તો. માતાજીના મંદિરે જવાનું છે ક્રિસાને લઈને, તો એ સાંજે જાહું. અત્યારે પહેલાં હાલો નાહી નાખીએ મસ્તીને.
પેલા આવ્યા હતા તો ખરા ભૂંગમાં. મેં કીધું મને નહીં, મને નહીં. હવે થોડુંક જ ભીજો, પાછું જાય નહીં. વિપુલભાઈ હોય, બાપા બાપા બિપિન બાપા, વિપુલભાઈ નહીં જાય. ફટાફટ કાઢી આવું, નકર આ હાથું કંકુ થોડું જવાનું. તમારે કલર રખાય તો ઓલા વ્યા જાય નહીં.
એ ચેલાને પ્રશ્ન લેજો. એ હામું જાય ચેલા.
હા,
એને મારા યુટ્યુબમાં આવવો જોઈએ ચેલો. કાલ સવારે એને બાયું જોવે તો સારું લાગે.
તો અત્યારે લાગે છે બહુ તડકો, તો હું કહું આખા ફળિયામાં પાણી બાણી છાંટી દઈ વ્યવસ્થિત. તો જો તમારો ભાઈ પાણી બાણી છાંટી દઈ તો ટાઢોળું ટાઢોળું થઈ જાય. ગ્રીસા અને વૈશાલીને જો પંખો સારું છે, મારા બાપા રમાડે છે. અને હું કહું હું અહીંયા છાંટી દઉં ફરજામાં પાણીને, તો ટાઢોળું ટાઢોળું થઈ જાય. ફૂલ બૂલને છાંટી દઈએ વ્યવસ્થિત. એ તો જો કે મારા બાપા કોઈ દી હુકાવા દઈએ જ નહીં, લીલા જ રાખે. તો એવું છાંટી દઈએ ને આ બધી કર પાણી આમ કુંડેથી પાણી આવે છે, આ બધી કર છાંટી દે, ટાઢોળું ટાઢોળું થઈ જાય. જો આ બધી કર. હાલો ફટાફટ પાણી છાંટી દઈએ, પછી જવું છે ઉના, તો ઉના જઈ આવીએ. ટાઢું ટાઢું હોય ને તો તડકો ઓછો લાગે, આ રેતી રહી ને તપે બહુ. અને આ તો તમને ખબર હશે મારા મોટા બાપુનું મકાન છે ઈ, અને આ મારું મકાન. અરે ખણે શું કેવું, ટાંકો તો ભરેલો છે બાથરૂમનો, નકર તો હમણાં અહીંથી નળી નાખી દેતી થઈ જાય. તો હાલો ફટાફટ પાણી છાંટી દઈએ. આવી ગયો છે શાહ ભાઈ શહેર વાગ્યાનો. એ તારે ચા પીવો? ચા ચા પીવો? હે એ ગીસા, તારે ચા પીવો? પાણી પાણી છાંટી દીધું. હવે ટાઢો ટાઢો પવન આવે છે, તો મસ્તીની વૈશાલીએ ચા બનાવી નાખી. વાળા બાળનો તો ઠેકાણું નહીં હોય, પણ ચા પી લે. હાલો.
મારી ઉપર એટલો જાય મારે. દેવ ઓ દેવ, મારો ભાઈ દેવ દેવ.
તો અત્યારે તમારો ભાઈ દીવ આવેલો છે અને બસ દોસ્તારો છે, દોસ્તારો બેઠો છું અને ક્રૂઝ આવતી હશે, તમે જોઈ હશે, હમણાં ઝૂમ કરીને બતાવું છું તમને. જો આવે છે. મારો ફ્રેન્ડ એક કામ કરે છે, મારો જીગરી જાન છે, પણ કેતો નથી કોણ છે ઈ, પણ મારો ફ્રેન્ડ કામ કરે છે. સામને હોટલ જોઈ શકતા હશે અને બહુ મસ્તીનો દીવનો નજારો છે. ઘરે જઈએ, બહુ લેટ થઈ ગયું છે. હાલો, તો અત્યારે જાય છે તમારો ભાઈ ઘરે અને રોડનું કનેક્શન નહીં તમે દેખાડી શકું, તો માફ કરી દીધો મારો ભાઈ. ચાલો.